હજુ નથી થતું લાઈવ. શોર્ટ વીડિયો ઓછા પડતા હશે. ના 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 ના, એવું ન હોય. ચોવીસ કલાક પછી થશે. ખાલી તમે જરાક એવું લાઈવ કરી નાખો અને પછી બંધ કરી દેજો, એટલે ચોવીસ કલાક પછી એવું લખાઈને આવશે, ચોવીસ કલાક પછી તમે લાઈવ કરી શકશો એમ. અત્યારે નહીં થાય તમારે. ટ્રાય કરી લીધી છે ને, એટલે કાલે હવે તમે ચોવીસ કલાક પછી કરજો એટલે થઈ જશે. શોર્ટ વિડીયાથી કાંઈ મતલબ ન હોય એને. ધર્મેશભાઈ, એને શોર્ટ વિડીયાથી કોઈ મતલબ ન હોય. ઓકે ઓકે, મેં તમને કીધું હતું ચોવીસ કલાક પછી થશે તમારે. ખાલી અત્યારે એમનેમ કરવાની ટ્રાય, એટલે એમાં લખાઈને જ આવશે કે ચોવીસ કલાક પછી તમે લાઈવ કરી શકશો. કે એમ મકવાણા, જય માતાજી ભાઈ, પધારો પધારો. નામ જણાવજો તમારું. કે એમ મકવાણા, તમારું પણ અમારી લાઈવમાં હાર્દિક હાર્દિક સ્વાગત છે મારો ભાઈ. અને નવા ચેનલમાં જોડાણા હોય કે એમ મકવાણા તો લાઈક કરી દેજો, શેર કરી દેજો. ઉપર સબસ્ક્રાઈબ છે તો સબસ્ક્રાઈબ કરી લેજો, અમે તમને રિટર્ન કરી દઈશું મારો ભાઈ. કોમેન્ટ કરી નાખજો વિડીયોમાં. લાઈક નથી મળી. કાજલ મકવાણા, તમે તમારી આઈડી કાજલ મકવાણા, ઓકે બેન, પધારો પધારો. તમારું પણ અમારી લાઈવમાં હાર્દિક હાર્દિક સ્વાગત છે. કાલ ટ્રાય મારશું. આ ચોવીસ કલાક પછી ટ્રાય મારજો, ચોવીસ કલાક થઈ જાય ને પછી. એટલે આજે આજે તમે કેટલા વાગે, દસ ને દસ ને સાડા દસે કર્યું, કાલે સાડા દસે કરજો એટલે થઈ જશે. દસ પાંત્રીસની આજુબાજુ કરશો એટલે થઈ જશે મારો ભાઈ ધર્મેશભાઈ. દસ પાંત્રીસે કરજો કાલે સાંજે, ત્યાં સુધી નહીં થાય, ચોવીસ કલાક થાય ને ત્યાં સુધી. હા, કાલ ટ્રાય કરજો તમ તારે. તો પધારો કાજલબેન, તમારું પણ અમારી લાઈવને હાર્દિક હાર્દિક સ્વાગત છે. અને નવા ચેનલમાં જોડાણા હોય તો લાઇક, શેર અને ડબલ વાર ડિસ્પ્લેમાં દબી દેજો એટલે લાઇક થઈ જશે. અને ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ઉપર સબસ્ક્રાઈબ, ચેનલ સબસ્ક્રાઈબ છે એમાં સબસ્ક્રાઈબ કરી લેજો. ઓકે એમ કહે છે અમારે ધર્મેશભાઈ, તો કાંઈ વાંધો નહીં, ધર્મેશભાઈ થઈ જશે. કાજલબેન લાઇક કરી દેજો તમે, લાઇક ડન. હા, મળી ગઈ બેન. ચેનલ ઉપર પહેલી વાર આવ્યા હોય તો ઉપર સબસ્ક્રાઈબ બટન છે, તમને રિટર્ન કરી નાખી દેજો. કોઈ પણ વિડીયોમાં લાઈવ એન્ડ થશે એટલે હું સપોર્ટ કરી દઈ, રિટર્ન કરી દઈ. ને તમે લાઈવ ને લાઈવ તમે કરતા હોય તો તમે જરાક ટાઈમ નાખી દેજો, તો અમે પણ તમારી લાઈવમાં સપોર્ટ કરવા આવશું બધા. હા, લાઈક ડન. બેન તમે ક્યાંથી જોવો છો એ પણ જરાક કોમેન્ટ કરજો.
જો પધારો પધારો આયશા ખાન, તમારે કયું ની વાટ જોતો હતો. અમારે છે ને મગજ વયો જતો હતો લાઈવ એન્ડ કરવાનો, હાવ થાકી ગયો છું. પણ તમે પધારા, અમારી લાઈવને રોનક આવી ગઈ છે, તો ઘડીક હવે લાઈવ હકાડી નાખીએ. લાઈક ડન કરી દીધી ને આયશા ખાન પધાર્યા છે. કાજલબેન રિટર્ન કરી દેજો એમ કહે છે, તો કાજલબેન લાઈવમાંથી વીઆઈ ગયા લાગે. કોમેન્ટ કરી દેજો, કરી દે તો કરી દે ભાઈ. ધર્મેશભાઈ કેમ છો ભાઈ? બસ જો મજામાં છે. માઇન માઇન મળે હો, બસ તમે મળી ગઈ ને મેળ આવી ગયો. કામરે ગયો ત્યાંથી મળે, ત્યાંથી તો મળત જ નહીં. કેમ શું થયું? મળી ગઈ જો, ઓપરેશન થઈ ગયું, રેડી થઈ ગયું બધું. કરી દીધી છે કોમેન્ટ, ઓકે. હવે એ મારી લાઈફમાં પહેલી વાર આવ્યા હતા કાજલબેન, તો મને ખબર નથી હવે તમને રિટર્ન કરે કે ન કરે, કેમ કે મારામાં નહીં હોય સબસ્ક્રાઈબર. પહેલી વાર જ આવ્યા હતા કાજલબેન. પહોંચી ગયા હતા, હા પૂગી ગયા હતા હો. તબિયત કેમ છે? સારી છે, ઓપરેશન થઈ ગયું કમ્પ્લીટ. હવે કાલે કા પરમ દિવસ રજા આપી દે એટલે પાછા ગામ સુરત વહી આવશું. ને બહુ સારી સુવિધા છે અહીંયા હોસ્પિટલમાં.